અરે આ કેવું પડ્યું હે, હવે કોઈ સાફે કરાવતું નહીં, આ કેવું બધું પડ્યું હે.
ખેતર હું ઓટો મારતા હોય આજ તો કેટલા દાડા છે આ જાય એની.
એટલે ભાઈ દેખાતું નહીં,
એ આબ કે કે ને તું હે
એટલે કોલર ચમ પકડે હે, એટલે કોલર ચમ પકડે હે.
આબ કે કે ને તું
એટલે
જા બોલાય લે તારા ભાઈ.
માર ભાઈ એમ બોલાવીને આવું, બધા પા મારા આવું, તન મારા આવું, તે મને થાપ છોડે, મારા ભાઈ પાસે તન મારા આવું.
હા બોલાય લે તારા હોય એટલા જા. હા બોલાય લે બોલાય લે. હા જા બોલાય લે તારા જેટલા હોય એટલા.
ઓય ઉભા રહે તે મારા ભાઈ બોલાવીને આવું.
હવે કે અમે આપ જાય ને તો પાવર કરે પાહુ. આ બાજુ જેટલા હોય એટલા આ લડી રહેવું હોય આજ તો.
સબ ઉડી ગયા છે બધા, આજ તો કાપી નાખવા છે.
મથુરભાઈ, એ મથુરભાઈ, એટલે આ પેલો મન મારી ગયો હે, જો ઝઘડો છો હે.
હા હા, ચિયો
આ વગર વેતનો પેલો મને હિપકણો, એમાં મને થાપ છોડી ગયો હે.
ચિયો મારા પૈના વડે સોડી ગયો વડે.
હેડો
હળો, કોમ ધંધો કરવા જતા નહીં ખેતરમાં, બસ ઝઘડા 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 ઉભા કર્યા છે.
હટાય તો કાંઈ મને લડ્ડી રાપચી, એમાં મને થાપ છોડી પડે વગર વેતની.
હા, આપતા હાટા સોડી ગયો એવો ચિયો માથા ભર્યા હતો.
ઉવે ઈ એનું નામ લીધું નહીં, હીરો ટેવ આવું ઈ હોય ઉભો રાખશું હું એને.
હમણાં વાસે ભલા ટસકાઈ નાખો પડ્યા.
આ મારો ઓળશે ને આવડી મોટી વાટ આલી તો હુહરા હેડી પાવ વાયરે તોડી નાખ્યા છે. શેનો ભૂંડરે રાખે આવું હોય તો પછી
મથુરભાઈ પેલો ભાડો હોમ રહ્યો ને હીરો હતો,
હા હા, એ હેડ તું. એ ભાઈ,
હમ
તો અને હેજી વેજી સોડી ચમજો
એને પાળો કે પેલા રસ્તામાં જોઈને હરખો હેડે. આ તો આવું તો હેડે પાળે કોમ પાળીને હેડે જાય હે મારો ઓળશો.
કે મન કે એટલે કો તારે ઓછું નથી, એને નતો દેખા, તારે નતો દેખા.
એટલે પેલા પૂછ કે ભૂલ કેની હતી?
મને હીરો થાપ છોડી ગયો વગર વેતની.
ક્યાં નહીં હતી લ્યા? એટલે વગર ઓકલી થાપ છે ને છોડી ગયો તો.
ખાપ તો શું પણ લાકડી લાકડી ભાજીને પડતો કરું
હા,
એટલે એટલે ચેન
તું એ તને ક્યાં ખબર હે?
એટલે તું કઈ તું શું સમજે?
કે ચેન કે
તું ઉભો ઉભો
હા
એટલે ચેન કે એટલે
તું પાર કે હમ કરે
હા હા, તારા હોય
તને તને
પાવર કે હમ કરે તું?
એને પેલા, પેલા.
તને હા એ
ઉભો રહો માર ભાઈ, હું ફોન કરીને બોલાવી લઉં.
હા, તો ફોન કર, ચલો.
હા કરો તમારા ભાઈ તમે.
હલો સેના કેટલે આવો થોડો વાત થઈ ગયો તો આવજે ખેતર મકા. ના કોકા બાર ના હઈ બે જણા. હા તર હવે રહો.
હા બોલાવો તમારા ભાઈને.
તો કમાયા વગરના રૂ ખલતું આવે છે.
આવે ચારે. અરે હટ આવશે ને. એ ફટાફટ બોલાય ને હમણાં તને ધૂળવા મળ્યું હોય ને હોય હમણાં.
એટલે આવે રહો એમ તો શેના ઝૂલવા મળો.
હા તો ફટાફટ બોલાય.
એકલો એ કાફી હું, પણ આ તો મારા ભાઈનો સપોર્ટ થોડો જોવે.
મારા ક્ષેત્રમાં કામ કર્યા વગર પડ્યો હતી બધી.
બે બે ને એકલો ભમાઈ નાખું. બરાબર ફોન કરું.
કર ફટાફટ.
હલો, એટલે ચેટલે હેડ કી નકો હોય ને હોય મને તો મારીને જતા રહે પાહુ. હવે નહીં ગોઠવી એવા એમ તો. હટાય હટ. હારું હટ.
કેટલી વાર હે?
એ આવે કે આવી ગયો પાંચ મિનિટમાં.
હા એમ બોલાવો ફટાફટ.
મારો વિફરેલો વાઘ આયો.
ચિયા છે આવા પાવર વાળા? એનો પાવર ચેડેથી કાઢી નાખું.
એટલે હેડો કે ઉભા ઉભા રહો, હું
જા તુજુ ફસાઈ રહ્યું.
અલ્યા આ ધુચ્ચું બેઠાઈ રહી, આ દાડા શું વાસે આઈ રહી?
હમણાં દાડા તો બધું વળાઈ જા.
હે આ ચેડે તો આ ધુચ્ચું ફાટી દા હે.
એ મારું આમ ચમ અટકાય છે?
તું તો આખો અટકાઈ જાય છે તો પ્લીઝ.
શું હતું હે કો?
અરે પાવર કરે બે જણા.
હા
એટલે અરે
તમારો ભાઈ વગર વેતના થાપ છોડી જાય અમર.
હા, અરે કોઈ કોક હશે તારે ને.
અરે ઓ કોઈ નતો, આયરો ઓમ થી આવતો હતો ને આયરો આબજો તો ઓને દેખવા નતો કદી કા નતો પાતો, આ નતો પાતો.
હા હા હા, પાતો તો પણ મારી વાત સાંભળો, એ રસ્તો તો એક જ છે, બે સમજીને આવવું પડે ને.
હે હા એક સમજીને તો
એમની એક તો આવડી મોટી વાટ આલી છે અને તો પછી શેડો પાડતો છે કે હુરો નીકળું તો પાવર કરવો હોય.
હા,
પાવર નહીં કરે, થાપ ઉપર તો તમે થાપ છોડી ગયા છો.
તો તમે સોરી તો હશે ને આવતા પેલા?
નહીં છોડી.
ના કશું કર્યું નહીં. આને પૂછો પો
આપજી ડાયરેક્ટ કોલર ગપડે તેમાં સોડવી પડી.
તો ડાયરેક્ટ કોલર ચમ પકડે ડાયરેક્ટ?
કોલર તો પૂછો તમારે પૈને કે ચમ પકડે, થાપ આવ્યો એટલે કોલર પકડ્યો એને.
એટલે તમારે આનું શું કરવાનું એમ કહી દો.
આમાં લડવું જ છે હવે.
લડવું જ છે.
હા લડવું જ છે,
હા જાય લડવું હોય તો જાય.
હા
લડવું જ છે. આઈ ગયો
આ જા લે, આ જા,
હા જાય.
આયદા આયદા
આઈ ગયો.
આ જા.
મને જો આપજો જ ચમ.
તને શું આપજો પાડ્યો ચમ ના આખો તારા વાજે તો બૈડા લાલ થઈ જાય, બળી જાય રાતે.
મન હેડો તમારે તમારે તો કોઈ ના વળે, મરી જાવ કે મારે પેલા ભાઈ આવ્યો તો મારો ભમાઈ નાખો તીયન.
અલા તું તો બૈડા લાલ કરી નખાય અમારા તો બળી જાય રાતે.
તમારે તો કોઈ ના વળે. નકમાં હું તમને બોલાવા આવ્યો.
એટલે આ કેટલું ખડ ઉજ્યું છે ભારજે.
તારી પછી આ હમું કરાવવું છે આટલામાં બધું.
હમું કા હવે હું શું કહું, જેસીબી લાઈન હમું કરાવવું પડશે
હા હા, બધું કરાવ, હરખું કરાવી દઉં છે આખું.
બૈડા લાલ કરી નખાય થોડી.
ને.
હા,
ઓ પેલા છે ઉડે ઉડે ફરે.
હા
ચમ ઉડે ઉડે આજે હડકાઈ કૂતરું હા પડી શકશું તારે?
ના ના કોમ હતો થોડો.
થોડો કોમ હતું ક્ષેત્રમાં એટલે
એટલે ચમ આમ તો ગાયો ઘા જોશો, આમ કૂતરું બૂતરું હા પડ્યું હોય એમ એને લાગે હડકાઈ કૂતરું હા પડેલું એટલે હારે એમ એટલે
કેતો ના મારે હે આબરૂ રહે આપણી.
સારું
શું શું છે એવું તમે ઉડ્યા ઉડ્યા આયા?
કેમ અરે આમ ઉડતા ઉડતા જાઓ છો આમ?
કોને થોક કોમ હતો ગયા તા ક્ષેત્ર હવદે.
એવું છે?
એવું છે એમ?
ઓય
અમે કીધું હડકાઈ કૂતરું વાહે ઉડ્યું છે.
આમ તો
ના ના ના, થોડું હોડ વાડ કાપવાની હતી એટલે જ્યાં હતા.
ઓવે
બાવળે હોતા હતા.
એવું છે એમ?
હવે
છોકરાને ચેક લુકડો લેવા જાવ તો કે અમને ભેગા આવો.
હવે
ડીસા તો આવું ને લુગડા લાવે એટલા તારા.
ઓવે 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 જાતા હો.
હવે
અમારે જાવું છે પછી રાહો.
હા હારું, તમે હોય શું કરો છો?
અમે હા શેતર તો આ હરખું કરાવવું છે
ના અમે તો
ઓવે ઓવે ખાડા પડી ગયા થોડો ટોલો માટે ન ખાઓ.
એટલે
એટલે માટી નખાવી છે અને જેસીબી લાવીને પેલો પાવડો મરાવે, હરખું કરાવવું છે.
થોડા માટે નહીં હરખું કરાવી દેવું છે. હમ
હા તો કરે ન ખાઓ.
પછી
અમારા હરખો ટેકરી જેવી થઈ ગઈ છે.
પછી બોર બનાવે છે.
ઓવે
હા બનાવી નાખો બોર તો અમારે બનાવ્યો ચાલુ કર્યો નહીં હતી.
આ કોરી મટાક તો ફેન્સિંગ કરી નાખી છે, એટલે હવે છે ને ગીત પાવડો લાવીને હમું કરે એટલે પછી કોક વાવવું છે.
ઓવે હા
હારું હેડો.
અમારે તો હાલ હાલ અમારે મોડું થાય છે.
સારું,
જો
આ નક્કી હોય કોકી મારેલા છે એટલે હાર્યા કાયું ઘા હેડ્યા છે ને.
હવે નકારે કઈ હેડતા નહીં આટલા ગાયો ગાયો હોય છે.
હા તારી ઓવે હાચી વાત છે, અને કોકી મારેલા છે સો ટકા, પણ આપણને કહેતા નહીં આર્યા.
કોક થયેલું લાગે છે, કોક દાળમાં કાળું છે. હમ હવે અમે પાર બહુ કરે છે જ્યાં
ઓવે
નેટ બસાવી હેડો ફટાફટ ઘર તમે ખુઈ દો. તમારી વાડી તો મને માર ખવડાવો.
સારું કર્યું ભાઈ, માર તો કાતે પીસે આજ તો.
માર તો બળી જાય હે બળડમ કેવું માર્યું મને તો.
મને તો ધોકો લેવામાં હતો તો હારું કરી ઉડી હેડ્યા હતા.
ઉડી જાય એટલે સારું છે ને, જબર મારો.
ઓવે
કોઠા કાપવા છે યાર.
કાલ કાપા પર હડ અને પછી મેલા પર.
તમે આવજો, મારી મજૂરી આલીશ આપણે તમારે એવું હશે હું ટેકો કરાવવા આવજો.
હા તમે મને ટેકો કરાવો, હું તમે કરાવો, આપણે મજૂરી નીચે હાટું છે તો પછી
હમ અને આ હમું કરાવું છે બે દાડા.
સારું. તો તમે મને ફોન કરી દીધો તો હું આવી જાય તમારે હમું કરવાનું છે.
વાયર હરખા કરાવો તમારા વાળી વાયર થોડી.
મારે ખેતરમાં કોમ છે, હું તારા હાથ થઈને તો આવ્યો હતો એટલે હડ હરખા કરાવી દઉં.
આ વાયર હરખા કરાવો થોડા. આ શું ખબર હેડી છે એટલે બધા
ના ના કહો હતો નહીં. અને એવું કોઈ થાય ને તો ફોન કરવાનો ડાયરી કે જો.
એમ તો પછી હું એમ તો એકલા પાછી વળત, પણ શું ખબર થોડો ખર્ચો કાઢે.
ના ના માથાકૂટ હાથે કઈ જ નહીં કરવાની કોઈ.
હોય પાછો તમે જ મને ઓળખો ને છો પાછો.
હમ હો ચાલો ભાઈ, તીના ભાઈ આવો આવો.
તમે હો
કેમ છો?
આમાં કચી ગયા હતા
આ થોડો વાયર હમા કરતા, વાયર હમો કરતા થોડો
જે જે તા મકા
એવું છે એમ?
વાયર અમુક
એવું અમે
હોવે
માથાકૂટ થઈ હતી ને,
ખેતરમાં જતા હતા, ભૂંડી ખોજી છે
હવે શેડું ના પાતા ના કામા રડી ભૂંડરા આવે છે.
લે આ માથાકૂટ થઈ હતી ત્યારે શું થાય, એક વાસીવાળા આવ્યા હતા, પછી વાળા મને ફોન કર્યો, મારે ખેતરમાં કોમ મિલીને હું આવ્યો.
જય. હા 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 પછી
શું પછી એવા પડા ભાજે ગયા હતા.
પટ્ટી મોડાઈ હોય
આ ઉડતા નહીં રે.
હા હા તા ઓ ઓ હશે
હા ઈ તમે ધચે તો અમે વાસી હતી કભે
હવે હવે હતું તો ખરા.
હતી.
વાસી ઉભાય નહીં રહ્યા, ઉભાય પાછો લમણો નહીં વાળ્યો.
એટલે એટલે અત્યારે અમે અમે અહીંયા પૂછ્યું ને તો શું કે ખબર છે કે અમારે કે છોકરાને કે લુગડા લેવા જવું છે કે અમારે મોડ થાય એટલે.
હા ના ના નકમી હોય આવીને ગરમી કરવા મળે, પણ હું મારા ભાઈને બોલાયા પછી પટ્ટી મારી તે ચેડી તાજા નહીં હોય.
હા હા તમ
એ તો સીએ પાવર વાળા મારવા તા ને હેઠા.
હેઠા માર્યા હે લાલ બમ બૈડા થયા હે.
આ હું નતો કહેતો, હું નતો કહેતો હીજું જ છે તાર ઓન માર્યા છે એટલે.
હમ હવે આપે કહેતા જ હતા, અમને ખબર પડી ગઈ ઉડતા હતા એટલે.
હોવે
અને તો વળી માનતા નતા પાછી રહ્યા.
ઓય લા, ખોટી ગરમી કરી ગયા એમ.
એમ ના કરાય ને ગરમી.
ઈ ઇલાકો
એમ ના કરાય.
એ પેલા પેલા ટેણી છે ને ટેણી, એને ઘણી ગરમી હશે
હરખો નહીં પાડી એમ.
હા, એ ટેણી ને પેલા મોટા હોશિયાર તો એવો મારે છે ને ઉભા મોરામ.
ને. એવું?
હા, કે બધી જ જાય છે, બધી જ જાય છે, એવા શેપટ પાડી ગયા છે.
હા, હમણાં ધોણીને તો આવતા હતા.
હા, તારે.
કોઈ કહેતા હતા કે બૈરો આમ આમ કરતા હતા બૈરો.
વળીનું
હા,
વળ તમે ચી મકા છો?
અમારા
અમે તો ક્ષેત્ર હમ.
હા, તો પેલું
ક્ષેત્રમાં આવું છે તમારે.
પેલું શેડો બંધ કરી દો તો.
શેડું બંધ કરતા હતા.
હા, રોડ.
હા હા.
હા.
આ મારો બનાસકોઠો, આ જીવો હજારો સાલ.